નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે મહિન્દ્રા ભૂમિપુત્ર ૨૬૫ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે ૨૦૦૪. એન્જિન, ગેર, હાઇડ્રોલિકમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક ખેડૂત મિત્રો ઇશારે કામ કરે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બોડી કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે ઓરિજિનલ કલરમાં ખેડૂત મિત્રો, અને વ્હીલ પ્લેટ, પંખા અને બોનેટમાં ઓરિજિનલ કંપનીનો કલર કરાવેલ છે. બોનેટ પંખામાં તો ખેડૂત મિત્રો ક્યાંય સડો જોવા નહીં મળે. ટાયર નવા જ નખાવેલ છે, જે નાના અને મોટા ૪૫% છે. રેડિએટર નવું, બેટરી નવી, પાસિંગ ચાલુ, પાવર સ્ટીરિંગ વિનાનું છે ખેડૂત મિત્રો, પણ કોઈ ફોલ્ટ નથી. હુડ સીટ સારા ખેડૂત મિત્રો. હવે બીજું શું જોઈએ? તો તમને આ જોઈને લેવાનું મન થાય તો કૌશિકભાઈનો સંપર્ક કરો, જેમના મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો ૬૩૫૨૬૦૪૧૫૮. ક્યાં જોવા મળશે? તો અમરેલી જોવા મળશે. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો ૯૧૦૬૬ 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.